નમસ્કાર ફ્રેન્ડ્સ, હું છું Doctor Shachis Doctor, M D, D N B Gastroenterologist. આજે આપણે H pylori infection વિશે વાત કરીએ છીએ. ઘણા પેશન્ટ્સને વારંવાર એસિડિટી થવી, ઉલટી ઉબકા થવા, પેટમાં બળતરા થવા અને ગેસનો પ્રશ્ન થવો ખૂબ કોમનલી જોવા મળતું હોય છે, પણ એનું કારણ ખબર હોતી નથી. આ જ સમસ્યાઓનું એક બહુ જ કોમન કારણ છે H pylori infection. તો આ વિડીયોમાં હું તમને સરળ ભાષામાં સમજાવીશ કે H pylori infection શું છે, તેનાથી થતા લક્ષણ શું છે, તેની તપાસ કઈ રીતે થાય છે અને તેની સારવાર કઈ રીતે કરવી. તો ચાલો આ વિશે આપણે જાણીએ. H pylori infection શું છે? H pylori infection એક બેક્ટેરિયાના ઇન્ફેક્શનથી થાય છે, જે આપણા સ્ટમકના અંદરના દિવાલમાં રહે છે. નોર્મલી જે સ્ટમકનો એસિડ હોય તે બેક્ટેરિયાને મારવા માટે સક્ષમ હોય છે, પણ H pylori bacteria આવા એન્વાયરમેન્ટમાં બી સર્વાઈવ થઈ શકે છે. ધીમે ધીમે ઇન્ફેક્શનના કારણે સ્ટમકની દિવાલમાં સોજો આવવો, ગેસ્ટ્રાઇટિસ થવું અને અલ્સર થવાની પણ શક્યતા હોય છે. H pylori infection ફેલાય કઈ રીતે છે? ઇન્ડિયામાં H pylori infection ખૂબ જ કોમન છે. ખરાબ પાણી પીવાથી, અશુદ્ધ ખોરાક ખાવાથી, હાથ અસ્વચ્છ હોવાથી અથવા પરિવારના નજીકી સંબંધ હોવાથી આ ઇન્ફેક્શન મોટાભાગના કેસમાં ફેલાતું હોય છે. એચ પાયલોરીના લક્ષણ શું હોય છે? H pylori ઇન્ફેક્શનમાં ઘણા દર્દીઓને કોઈ જ લક્ષણ નથી હોતા. જે કોમન લક્ષણ જોવા મળતા હોય છે તે છે એસિડિટી, ગેસ, ઉલટી કે ઉબકા થવા, પેટ વહેલું ભરાઈ જાય કે ખોરાક ખાવાની રુચિ ના રહે. આ એના કોમન અલ્સર્સ કોમન સિમ્ટમ્સ છે. તો આમાં ચેતવણીવાળા લક્ષણ કયા છે? કાળો ઝાડો થવો અથવા ઉલટીમાં લોહી આવવું અથવા સતત વજન ઘટવું અથવા પેટમાં બહુ સિવિયર દુખાવો થતો હોય, આવા કેસમાં દર્દીએ તાત્કાલિક ડોક્ટરને મળી લેવું જોઈએ. H pylori ઇન્ફેક્શનની તપાસ કઈ રીતે થાય છે? તો તપાસ માટે બે બહુ સરળ ટેસ્ટ છે, સ્ટૂલ એન્ટીજન ટેસ્ટિંગ અને યુરિયા બ્રેથ ટેસ્ટ. કેટલાક દર્દીમાં ક્યારેક એન્ડોસ્કોપીની પણ જરૂર પડે છે. તો બધા દર્દીમાં સેમ જ ટેસ્ટ કરવાની જરૂર હોતી નથી. તેનું ડિસિઝન ડોક્ટર એમના સિમ્ટમ્સ પ્રમાણે નક્કી કરતા હોય છે. હવે સારા સમાચાર આપણા માટે એ છે કે H pylori સંપૂર્ણપણે ટ્રીટેબલ છે. તેની ટ્રીટમેન્ટ માટે બે કે ત્રણ એન્ટીબાયોટિક્સ અને શરીરમાં એસિડ સિક્રેશન ઓછું થાય તેના માટેની મેડિસિન આપવામાં આવતી હોય છે. નોર્મલી દસથી ચૌદ દિવસનો કોર્સ આપણે કરતા હોઈએ છીએ, ડિપેન્ડિંગ ઓન સિમ્ટમ્સ અને ફાઇન્ડિંગ્સ, અને આ કોર્સ કમ્પ્લીટ કરવાથી એ ઇન્ફેક્શન જડમૂળથી નીકળી શકે છે. ખાસ ધ્યાન દર્દીએ શું રાખવું આ દરમિયાન? કે દવાઓ ગમે તે રીતે વચ્ચેથી પાડવી નહીં, જાતે કોઈ બી દવા લેવી નહીં અને ડોક્ટરે જે તે કોર્સ આપ્યો હોય તે વ્યવસ્થિત રીતે પૂરો કર્યા બાદ ડોક્ટરને ફરીથી મળવું, કારણ કે ઘણીવાર અમુક દર્દીમાં એ ઇન્ફેક્શન પૂરેપૂરું નીકળ્યું છે કે નહીં તેના માટે ફરીથી દવાના કોર્સ પછી આપણે ટેસ્ટ કરવાની જરૂર પડતી હોય છે. હવે આ થઈ ટ્રીટમેન્ટની વાત, પણ એચ પાયલોરીથી બચવું હોય તો શું કરવું? તો વાત કરીએ એમ પાણી અને ખોરાકથી મોટાભાગે ફેલાવો થાય છે. તો જો આપણે હાથ સ્વચ્છ રાખીએ, સ્વચ્છ પાણી લઈએ અને ખોરાકમાં વાસી ખોરાક છે કે અશુદ્ધ ખોરાક છે અવોઇડ કરીએ, તેમજ દારૂ અને ધૂમ્રપાનનું થી દૂર રહીએ અને આપણે આ બધી ચરી જો રાખીશું અને પેઇન કિલરનો ઉપયોગ મિનિમાઇઝ કરીએ તો H pylori infection અને એના લક્ષણ થવાનો ચાન્સીસ આપણા ઘટી જાય છે. તો જો તમને લાંબા સમયથી અથવા વારંવાર ગેસ એસિડિટીનો પ્રશ્ન થતો હોય તો તમારા નજીકના ડોક્ટરને બતાવજો, સેલ્ફ મેડિકેટ ના કરો અને ડોક્ટરને ટાઈમસર બતાવો, કારણ કે સમયસર સારવાર અને તપાસથી એચ પાયલોરી સંપૂર્ણ રીતે આપણે ટ્રીટ કરી શકીએ છીએ. જો તમે અમદાવાદમાં હો તો આ અને આ લક્ષણ દેખાતા હોય તમને, તો આજે જ Alfa Gastro and Liver કેરની મુલાકાત લો. આપણું ક્લિનિક મોટેરામાં સ્થિત છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક અને શેર કરજો. Stay healthy, take care.